આપણી સાથે છે ઝઘડિયાના એક ભાઈ કે જે આ છે સ્પેશિયલ ગેરના મેળા માટે અને છેલ્લા બે ત્રણ દિવસથી એ આપણા આદિવાસી એરિયામાં ફરી રહ્યા છે. તો એમને આપણે પૂછવું છે કે જે તમને આદિવાસી સંસ્કૃતિ અને એ છે તો તમારા શું અનુભવો છે, શું લાગે છે કે આદિવાસી સંસ્કૃતિ જે પહેલાં જેવી છે એ અત્યારે પણ છે કે એમાં કોઈક ડિફરન્સ છે, કે તમારા અનુભવો કેવા રહ્યા?
અમે ગેરના મેળામાં પહેલી વાર આવ્યા છીએ અને ઘણા વર્ષોથી વિચારતા હતા કે ગેરના મેળામાં જઈશું જઈશું જઈશું, કારણ કે આદિવાસી સંસ્કૃતિ અને આ બધી સંસ્કૃતિઓ આપણી બહુ જૂની પુરાની આપણી હિન્દુ સંસ્કૃતિની ઓળખ છે, જેને આઈડેન્ટિટી કહીએ આપણે. અને મારા મનમાં અને મારા દિલમાં તો એવું જ કે આ બધી સંસ્કૃતિ સાથે આપણે જોડાયેલા જ રહેવું જોઈએ. જેટલા જોડાયેલા રહીશું એટલા જ આપણને ગૌરવ થશે કે આપણી સંસ્કૃતિ કેટલી સરસ છે. અને એમાં પણ જુદી જુદી સંસ્કૃતિઓ આપણે જોવી જોઈએ. અમે ગઈકાલે હાફેશ્વર રહ્યા. હાફેશ્વર નર્મદા કિનારા સાથે અમારો બહુ સારો સંબંધ છે. રોજ અમે નર્મદાના દર્શન કરીએ છીએ ઝઘડિયામાં પણ. અને આદિવાસી એરિયા ડેડિયાપાડા, સાગબારા, નેત્રંગ, આ બધા જ એરિયામાં અમે સેવા રૂરલ કરીને એક સંસ્થા છે ઝઘડિયાની, એની સાથે અમે સંકળાઈને વોલેન્ટરી વર્ક કરીએ છીએ. હું રિટાયર્ડ થયો વડોદરાથી ને રિટાયર્ડ પછી દોઢ બે વર્ષથી હું વોલેન્ટરી વર્ક આ બધા ટ્રાઇબલ એરિયામાં કરું છું અને એનો ખૂબ આનંદ છે. મારી સાથે મારી મિસિસ છે, એ પણ અમે વડોદરાથી હવે શિફ્ટ થઈ ગયા છે ઝઘડિયા જેવા નાના ગામમાં, કારણ કે આ ટ્રાઇબલ એરિયા, આ લોકોને સમજીએ, આ લોકોની સાથે રહીએ તો એમના પણ પ્રશ્નો અને કઈ રીતે આપણે મદદરૂપ થઈ શકીએ. તો આ ઘેરના મેળામાં પણ આવવાનું એક જ આકર્ષણ હતું કે આ આ લોકોની વધારે નજીક જઈએ, વધારે સમજીએ અને એનો આનંદ લઈએ.
શું નામ છે સાહેબ તમારું?
હું મારું નામ બિમલભાઈ છે, મારા મિસિસ ઝંખના છે. એ પણ ત્યાં ઝઘડિયામાં જે લોકો દસમા ધોરણમાં ફેલ થયા છે એવા બાળકોને વોલેન્ટરી ગણિત વિજ્ઞાન ભણાવી અને એ લોકો દસમું પાસ કરે તો જીવનમાં ક્યાંક આગળ વધી શકે.
તમે કઈ સંસ્થા સાથે કામ કરો છો?
એક સેવા રૂરલ કરીને સંસ્થા છે, આમ તો ગુજરાતનું ગૌરવ કહેવાય, ઇન્ડિયાનું ગૌરવ કહેવાય એવી સંસ્થા છે. બધા અમેરિકા છોડીને આવેલા ડૉક્ટરો નાઇન્ટીન સેવન્ટી નાઇનમાં પિસ્તાલીસ વર્ષ જૂની આ સંસ્થા છે અને યુએસ છોડીને આવેલા બધા સ્વામી વિવેકાનંદના વિચારો સાથે સંલગ્ન છે અને એ વિચારોના અમલથી એ લોકોએ ગરીબોની સેવા કરવાનું શરૂ કરેલું. બીજી પેઢી પણ અમેરિકા છોડીને આવી ગઈ ડૉક્ટરોની. એ સંસ્થાની વિઝિટ લેવા અમેરિકાના પ્રેસિડેન્ટની દીકરી પણ આવવાની હતી, એવી સંસ્થા છે. અને ગુજરાતનું ગૌરવ છે, ઇન્ડિયાનું ગૌરવ છે અને વર્લ્ડમાં પણ એનું એક સરસ નામ છે. ડૉક્ટરો પણ પોતાના નામ આગળ ડૉક્ટર શબ્દ નથી વાપરતા.
Thank you very much.